આજકાલ ભગવાન સ્વામિનારાયણના નામે કે બનાવટી ફોટાઓ પણ અમુક જે કહેવાતા પાખંડીઓના પૂજાની અંદર લોકો રાખે છે. ભગવાન સ્વામિનારાયણની હયાતીની અંદર ક્યારે પણ કેમેરાની શોધ થઈ નહોતી, બરાબર? ભગવાન શ્રી હરિનો કોઈ પણ ફોટો પ્રસાદીનો છે જ નહીં. ફોટોકોપી, ફોટા એટલે કે કેમેરાથી પાડેલી કોઈ પણ ફોટોકોપી ભગવાન સ્વામિનારાયણની છે જ નહીં. લોકોને આ લોકો ધ્રુત બનાવે છે. એ બધો ઇતિહાસ આપણે કોઈ વાર આગળ કરીશું બીજા કોઈ વિડીયોની અંદર. એ બધી જે મૂર્તિ હોય તે કાઢી નાખજો, બરાબર? નદીમાં પધરાવી દેજો. એ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ નથી. ભગવાન શ્રી હરિએ ક્યારે પણ કેમેરામાં ભગવાન શ્રી હરિ કેદ થયા જ નથી. કદાચ કેદ થયા હોય તો આ જે નારાયણજીભાઈ સુથારે જે આ બ્લોક દોરેલા છે, સુખસયાવાળી મૂર્તિ, એક ચક્ષુવાળી મૂર્તિ, એ જ પરમાત્મા શ્રી હરિનું સાક્ષાત સ્વરૂપ છે ને એમાં જ પરમાત્મા શ્રી હરિ રાજી થાય છે, બરાબર? વિશેષ કાંઈ નહીં કહેતા સત્સંગને અહીંયા વિરામ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. દરેક હરિભક્તોને રાજી રહેવા વિનંતી.